તો આપણું જંગલ વિસ્તારમાં પશુધન પહોંચી ગયું છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપ જોઈ રહ્યા છો આપણી કંચન ધાવી રહી છે ઢેલરને. તો હવે ઢેલર અત્યારે ધવરાવી રહી છે બસડીકો. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ગૌધન એકદમ શાંત અને શાંત વાતાવરણમાં ઔષધિ ખજાનો, નેચરલી ઘાસ સારો. તો આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. અમારે મોરલ આમ ભાગી છે. તો જોઈ શકો છો તમે કે આપણે નદી કિનારે નિત્યક્રમ અનુસાર પોગી ગયા છીએ. પશુ પંખી અને પ્રાણીઓના સંગમમાં. તો આ આપણું નદી કિનારો જોઈ શકો છો તમે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો થોડાક આગળ હાલીએ એટલે ગૌધન આપણું પ્રારંભ કરે સારો ગ્રહણ કરવાનું. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે નદી કિનારે જઈ રહ્યા છીએ અને મનીષા આપણી કંઈ ને કંઈ ગોતવાનો પ્રયાસ કરે છે, પણ મોકો નથી આપતા તેમના વતી.
તો આ આપણું પશુધન, ગૌધન અને પ્રાકૃતિના ગોદમાં એકદમ નેચરલી જોઈ શકો છો તમે, ઝીંઝવા ઘાસ, મુસળિયું અને એક કહેવાય છે કે મૂંજ નકોર ઘાસ આવે. તો આવા અનેક પ્રકારના પશુ આહાર નેચરલી આપણું ગૌધન આરોગી રહ્યું છે અને નિત્ય કર્મ અનુસાર બારે મહિના પણ આપણું આ પશુધન સારો ગ્રહણ કરવા ખુલ્લું જ રહે છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. અસ્તુ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, વિશ્ર્વંભરી ગૌ માતા કી જય.